જય માતાજી મિત્રો, 10 જ દિવસ પહેલા આ ભાઈએ હરિભાનો એક ખોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ, વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, એનો વિડીયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, હું ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને વયકણ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મંગાવડાવું છું. માફી માંગ.
SB હિન્દુસ્તાનની ટીમને અને જે ચાહકોને હું ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરિભાનો ખોટો વિડીયો બનાવતો હરિભાની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વિડીયો હું નહીં બનાવું.
અને હવે પછી આવી ભૂલ
હવે પછી આવી મારી કોઈ ભૂલ નહીં થાય.
અને હા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે એ કોમેન્ટો મેં જોઈ હતી, એમાં તમે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો હતો. તો હવે પછી આવે કોઈ પણ ભૂલ ના કરે એ માટે મને હું સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું. જય માતાજી.
નમસ્કાર. સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને ત્યારે દોસ્તો, આ ભાઈએ ભરતસિંહ જે હરિભાની ચાય છે તેનો વિડીયો એઆઈથી બનાવેલો છે. આ પોસ્ટ પણ તમે જોઈ શકો છો, તે અપલોડ કરેલો છે અને તેમાં ખરાબ ખરાબ કોમેન્ટો આવેલી હતી. તો ત્યારે જ ભરતસિંહને ખબર પડી કે જે બીજા કમેન્ટ લખે છે તેમને તે ગાળો બોલી રહ્યો છે. ત્યારે દોસ્તો, હાલમાં તેને પકડી લીધો છે અને તેની પાસે માફી પણ મગાવી છે ભરતસિંહ. તો એસબી હિન્દુસ્તાનની ટીમ ક્યારેય ખોટો શબ્દ વાપરતી નથી અને જ્યારે જે એઆઈથી વિડીયો બનાવ્યો અને બહુ ખરાબ વિડીયો હતો અને જે કમેન્ટો લખતા હતા જે એસબી હિન્દુસ્તાનના ચાહકો, તેમને પણ આ ભાઈ ગાળો બોલતો હતો, એટલા માટે ભરતસિંહે કાર્યવાહી કરી અને તેની પાસે વિડીયો બનાવરાયો અને માફી મગાવરાઈ. તો બધા જ ચાહકોનો ખૂબ ખૂબ આભાર કે ભરતસિંહને સપોર્ટ કર્યો અને તેમના વિડીયોને પણ સપોર્ટ તો તમે કરો જ છો. તો ફાઇનલી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી લેજો.